નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દીકરીની ડોલી નીકળી હતી ત્યાં પિતા તેનો મૃતદેહ બાઇક પર લાવ્યા, વીડિયો જોઈને હૃદય કંપી ઉઠશે. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લામાં એક અત્યંત કરુણ અને શરમજનક ઘટના સામે આવી છે. અહીં એક મહિલાનો મૃતદેહ તેના પિતા દ્વારા અંતિમ સંસ્કાર માટે બાઇક પર લઈ જવાનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ મામલો ત્યાં બન્યો જ્યારે મહિલાના સાસરિયા પક્ષ અને પિયર પક્ષ વચ્ચે મૃતદેહના અંતિમ સંસ્કારને લઈને વિવાદ થયો હતો. જી હા મિત્રો, પોલીસે મહિલાનો મૃતદેહ ઘરમાંથી મળ્યો હતો, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃત્યુનું કારણ સ્પષ્ટ થયું નહોતું. આ મામલે પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વીડિયો સોશિયલ મીડિયા પર સમગ્ર ચકચાર મચાવી દીધો છે. જે સમાજની દીકરીની વિદાય ડોલીમાં કે ભવ્ય રીતે કરવામાં આવી છે, ત્યાં તેનો મૃતદેહ બાઇક પર લઈ જવામાં આવે છે અને તે કલ્પના કરવી બહુ મુશ્કેલ છે. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના કૌશાંબી જિલ્લામાં એક આવી હૃદયપૂર્વક ઘટના બની છે, જેણે સંવેદનશીલ પર ગંભીરતા સવાલ ઉઠાવ્યો છે. જી હા મિત્રો, ઘટના અને તેનું મૃત્યુ રહે છે. આ મામલો કૌશાંબીના કટાગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગામનો છે. અહીં જીતેન્દ્રની પિસ્તાલીસ વર્ષીય પત્ની બુધારાણીનું શંકાસ્પદ સંજોગોમાં મૃત્યુ થયું છે. તેમની પત્ની વિદેશમાં કામ કરે છે અને સાસરિયા પક્ષને ગાઝિયાબાદ રહે છે. શનિવારે સવારે બુધરાણીને ઘરનો દરવાજો ન ખુલ્યો ત્યારે તેના પાડોશીઓએ શંકા કરી અને તે પોલીસને જાણ કરી હતી. તો.